નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જે સામાજિક વિજ્ઞાનના છ થી નવ ધોરણના મહત્વના પ્રશ્નોની જે સિરીઝ જોતા હતા, જેમાં આજે આપણે પાંચમા નંબરનો પાર્ટ જોઈશું. દરેક પાર્ટમાં આપણે પચાસ પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. આ પ્રશ્નો તમને આવનારી બે હજાર વીસની ગુજરાત ગવર્મેન્ટની ટેટ હોય, તલાટી હોય કે બિન સચિવાલય હોય, કોઈ પણ ભરતીમાં ઉપયોગી થઈ જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન, છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો, પાર્ટ નંબર પાંચ. તો શરૂઆત કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, સિમેન્ટ ઉદ્યોગમાં અગત્યનો કાચો માલ કયો છે? તો ચૂનાનો પથ્થર. ગુજરાત રિફાઇનરી ક્યાં આવેલી છે? તો વડોદરા નજીક કોયલી ખાતે. ગુજરાતમાં રંગ રસાયણના કારખાના ક્યાં આવેલા છે? વલસાડ ખાતે. ઇજનેરી ઉદ્યોગમાં કયું કેન્દ્ર જાણીતું છે? તો રાજકોટ. ગુજરાતમાં ટાઇલ્સનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો મોરબી ખાતે. આગળના ક્વેશ્ચન જોઈએ. છ નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં ક્યાં શાર્ક માછલીના તેલને શુદ્ધ કરવા રિફાઇનરી બનાવવામાં આવી છે? તો વેરાવળ ખાતે. ગુજરાતમાં કાગળ બનાવવાનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો વડોદરાના બારેજડીમાં. નગરપાલિકાના વડાને શું કહે છે? તો પ્રમુખ. નગરપાલિકાના મુખ્ય વહીવટી અધિકારીને શું કહે છે? તો ચીફ ઓફિસર. મહાનગરપાલિકાને વડાને શું કહે છે? તો મેયર. મહાનગરપાલિકાના મુખ્ય વહીવટી અધિકારીને શું કહે છે? તો મ્યુનિસિપલ કમિશનર. યાદ રાખજો મિત્રો, નગરપાલિકાના મુખ્ય વહીવટી અધિકાર ચીફ ઓફિસર, જ્યારે મહાનગરપાલિકાના મુખ્ય વહીવટી અધિકારી મ્યુનિસિપલ કમિશનર. બારમો ક્વેશ્ચન, બા પંદર હજારથી પાંચ લાખ સુધીની વસ્તીવાળા શહેરમાં કઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા વહીવટ કરે છે? તો પંદર હજારથી પાંચ લાખ સુધીની વસ્તી હોય ત્યાં નગરપાલિકા લાગે. તેરમા નંબરનો ક્વેશ્ચન, પાંચ લાખથી વધુ વસ્તીવાળા શહેરમાં કઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા વહીવટ કરે છે? તો જ્યાં પાંચ લાખથી વધુ વસ્તી હોય ત્યાં મહાનગરપાલિકા લાગે. નગરપાલિકાના ચીફ ઓફિસરની નિમણૂક કોણ કરે છે? તો રાજ્ય સરકાર. મેયરની ચૂંટણી કેટલા વર્ષે થાય છે? તો અઢી વર્ષે. યાદ રાખજો મિત્રો, જે મેયરની ચૂંટણી હોય, મહાનગરપાલિકાનો જે વહીવટી અધિકારી મેયર હોય એની ચૂંટણી અઢી વર્ષે થાય છે. મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક કોણ કરે છે? તો રાજ્ય સરકાર. મહાનગરપાલિકાની સૌથી મહત્વની સમિતિ કઈ છે? તો કારોબારી સમિતિ.
અઢારમા નંબરનો ક્વેશ્ચન, કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા મહાનગરપાલિકાને આર્થિક સહાય કરે છે? તો વિશ્વ બેંક. હાલમાં ગુજરાતમાં મહાનગરો કેટલા છે? તો ટોટલ આઠ. નગરપાલિકાની ચૂંટણી કેટલા વર્ષે આવે છે? તો દર પાંચ વર્ષે. યાદ રાખજો મિત્રો, આ મેયરની ચૂંટણી દર અઢી વર્ષે, નગરપાલિકાની ચૂંટણી દર પાંચ વર્ષે આવે છે. નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યને સોગંદ કોણ લેવડાવે છે? તો કલેક્ટર લેવડાવે છે. નગરપાલિકાનું અધ્યક્ષ પદ કોણ સંભાળે છે? તો નગરપાલિકાના પ્રમુખ. નગરપાલિકાનો બધો વહીવટ કોના નામે ચાલે છે? તો નગરપાલિકાના પ્રમુખના નામે ચાલે છે. કેટલા વર્ષની ઉંમરે નાગરિકને મત આપવાનો અધિકાર મળે છે? તો અઢાર વર્ષ કે તેથી વધુ. મિત્રો, બીજી એક વાત કહી દઉં, નીચે ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી હશે, ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. જ્યારે આ બધા પાર્ટ પૂરા થશે ત્યારે આની એક સળંગ પીડીએફ બનાવીને ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલ ચેનલને પણ જોઈન કરી લેજો. પચીસમા નંબરનો ક્વેશ્ચન, કેટલા વર્ષની ઉંમરે નાગરિકને સ્થાનિક ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાનો હક મળે છે? તો એકવીસ વર્ષ કે તેથી વધુ. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ક્યાં ઉપદેશ આપ્યો? તો સારનાથ. મહાવીર સ્વામી જૈન ધર્મના કેટલામાં તીર્થગણ ગણાય છે? તો ચોવીસમાં. ઘણી પરીક્ષામાં પૂછાયેલો છે. ઉપનિષદના વિચારોનો વિકાસ કોને કરે છે? તો શંકરાચાર્ય. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો સિદ્ધાર્થ. આ બી ઘણી પરીક્ષામાં પૂછાયેલો છે. સિદ્ધાર્થના પિતાનું નામ શું હતું? શુદ્ધોદન. સિદ્ધાર્થની પત્નીનું નામ શું હતું? તો યશોધરા. સિદ્ધાર્થ કયા કુળના હતા? તો ક્ષત્રિય કુળના હતા. તેત્રીસમાં નંબરનો ક્વેશ્ચન જોઈએ, સિદ્ધાર્થના પુત્રનું નામ શું હતું? તો રાહુલ. સિદ્ધાર્થના ગૃહ ત્યાગને શું કહેવાય છે? મહાભિનિષ્ક્રમણ. આ પ્રશ્ન ઘણી પરીક્ષામાં પૂછાયેલ છે. સિદ્ધાર્થને જ્ઞાન પ્રાપ્ત થયું તે સ્થળ હાલમાં કયા નામે ઓળખાય છે? તો બોધિગયા. ગૌતમ બુદ્ધ કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? તો કુશીનારા. મહાવીર સ્વામીનું મૂળ નામ શું હતું? તો વર્ધમાન. આગળનો ક્વેશ્ચન જોઈએ, અડત્રીસમા નંબરનો ક્વેશ્ચન, મહાવીરનો જન્મ કયા ઉપનગરમાં થયો હતો? તો કુંડગ્રામમાં. ગૌતમ બુદ્ધ કઈ ભાષામાં ઉપદેશ આપતા હતા? પાલી ભાષામાં. મહાવીરના માતાનું નામ શું હતું? તો ત્રિશલા દેવી. મહાવીરની પત્નીનું નામ શું હતું? યશોદા. મહાવીરના પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શના. મહાવીર સ્વામીએ કેટલા વ્રત આપ્યા છે? તો પાંચ. ગૌતમ બુદ્ધે જે ઉપદેશ આપ્યો તેના આધારે કયા ધર્મની સ્થાપના થઈ? તો બૌદ્ધ ધર્મની. અને મહાવીર સ્વામીના ઉપદેશને લીધે સમાજમાં શું બંધ થયું? તો પશુ હિંસા.
આગળનો ક્વેશ્ચન જોઈએ છેતાલીસમા નંબરનો. લગભગ કેટલા વર્ષ પહેલા બૌદ્ધ ધર્મની સ્થાપના થઈ? તો પચીસો વર્ષ પહેલા. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો કપિલ વસ્તુ પાસે લુંબિની વનમાં. ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? માયાવતી. સિદ્ધાર્થ કઈ પ્રજાના ગણરાજ્ય સાથે જોડાયેલા હતા? શાક્ય. સિદ્ધાર્થ શા માટે વનમાં જઈ તપ કરવાનું ઈચ્છતા હતા? તો જ્ઞાન પ્રાપ્તિ માટે. મિત્રો, આગળના વિડીયોની વિડીયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તને એની લિંક પણ મળી જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.